પાટણ જિલ્લાના હારીજ તાલુકામાં ભામસા તરીકેની નામના મેળવનાર જલિયાણ ગ્રુપના ઓનર, દરેક સેવાના કાર્યોમાં પોતાનો સહયોગ આપનાર મિતેશભાઈ ઠક્કરે ચોમાસાની ઋતુમાં અવિરત મેઘમહેરને પગલે અસરગ્રસ્ત વિસ્તારમાં પહોંચી જરૂરિયાતમંદ પરિવારોને કરિયાણાની કીટનું વિતરણ કર્યું હતું. હારીજના જલિયાણ ગ્રુપના માલિક મિતેશભાઈ ઠક્કર, શૈલેષભાઈ ઠક્કર, નિલેશભાઈ ઠક્કર, પુત્ર યુવરાજ ઠક્કર, બ્રિજેશ ઠક્કર તથા પરિવારજનો દ્વારા હારીજ પંથકમાં જરૂરિયાતમંદ પરિવારોની સાથે હર હંમેશ પડખે ઊભા રહીને સેવાના કાર્યો સાથે સંકળાયેલા છે. ત્યારે પરિવારે ગૌશાળામાં ગાયોની સેવા માટે દાન પુણ્ય, બીમાર લોકોની મદદરૂપ થવા સહિત અંબાજી પગપાળા દર્શનાર્થે જતા પદયાત્રીઓની સેવામાં છેલ્લા દસ વર્ષથી અવિરત જલિયાણ સેવા કેમ્પમાં ભોજનના મુખ્ય દાતા તરીકે મિતેશ કુમાર પરશુરામભાઈ ઠક્કર જલિયાણ ગ્રુપ પરિવાર તરફથી બે લાખ એકાવન હજારનું માતબર દાન પણ અર્પણ કરી મા અંબાના આશીર્વાદ મેળવ્યા હતા તથા આગામી દિવસોમાં સોમનાથનગર, ભીલવાસ, રાવણવાસ, ટેકરા, ધુણિયા સહિતના વિસ્તારોમાં જરૂરિયાતમંદ પરિવારોમાં રાશન કીટનું વિતરણ કરવામાં આવશે હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. દીપક સતવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.